નમસ્કાર મિત્રો, હું છું જયેશ અને આપ જોઈ રહ્યો છો મારી યુટ્યુબ ચેનલ ESWL LITHOTRIPSY, જેની પર આપણે આજે માહિતી આપીશું કે કેટલા mm સુધીની પથરીને આપણે વગર ઓપરેશને એટલે કે લિથોટ્રિપ્સીની માધ્યમથી આપણે એ પથરીનો નિકાલ કરી શકીએ છીએ. લિથોટ્રિપ્સીની અંદર મેઇન વસ્તુ એવી હોય છે કે પથરીની સાઇઝ ઉપર એ ડિપેન્ડ કરે છે અને એની હાર્ડનેસ પર ડિપેન્ડ કરતું હોય છે કે એને આપણે લિથોટ્રિપ્સી કરવી જોઈએ કે ના કરવી જોઈએ. મહત્ત્વની વાત એ છે કે જ્યાં સુધી પ્રોપર તમને ડાયગ્નોઝ ના મળે કે પથરી કયા પ્રકારની છે, કેટલા એમએમની છે, કઈ જગ્યાએ છે, એ જો વસ્તુ અને એ રિપોર્ટો જો સાચા પ્રમાણેની યોગ્ય માહિતી ના હોય અને તમે યોગ્ય સારવાર ના લો તો એનું આપણને રિઝલ્ટ મળતું નથી. માટે આપણે સૌથી પહેલાં તો પથરીની સાઇઝ ઉપર ધ્યાન આપીશું અને એના પછી એની સારવાર. તો આઈડિયલી 5 એમએમથી લઈને 12થી 15 એમએમની એવરેજ સાઇઝના આપણે લિથોટ્રિપ્સી કરી શકીએ છીએ. જો 12થી 15 એમએમની વચ્ચે, મીન્સ કે 10 mm, 8 mm, 5 mm, 7 mm એવી 12થી 15 mm સુધીની પથરી હોય અને જેની હાર્ડનેસ ઓછી હોય, જેના HU કહેવાય છે, એ ઓછા હોય તો એ પથરીને લિથોટ્રિપ્સી કરવાથી ખૂબ 100% રિઝલ્ટ મળતું હોય છે મારા અનુભવ પ્રમાણે, અને એવા કેટલા પેશન્ટો અમે કરી ચૂક્યા છીએ. તો લિથોટ્રિપ્સી માટેની બેસ્ટ સારવાર છે ESWL, જેમાં કોઈપણ જાતની ચીરફાડ, વાટકાપ કે એવું કશું કંઈ થતું નથી હોતી અને ઘણું સારું એવું પેશન્ટને રાહત થઈ મળે છે અને એ ઓપરેશન થઈ જતું હોય છે, જેને ઓપરેશન ના કહેવાય, લેઝરની માધ્યમથી પથરીને તોડી કહેવાય. હવે લિથોટ્રિપ્સી શા માટે કરવી જોઈએ? લિથોટ્રિપ્સી એના માટે કરવી જોઈએ કે જેથી કરી તમે અડધા કલાક, કલાકની અંદર પેશન્ટને ડિસ્ચાર્જ મળી જતો હોય છે, એમાં કોઈ વાટકાપ નથી થતો, પેશન્ટ રોજિંદા કાર્યક્રમની અંદર ઇતિવૃત્ત થઈ જતું હોય છે, જેથી કરીને લિથોટ્રિપ્સી એ બેસ્ટ માધ્યમ છે પથરીની સારવાર માટેનું. હા, પણ ચોક્કસ પ્રકારે એવું કહી શકાય કે ધારો કે પથરીની સાઇઝ મોટી હોય તો એ મોટી સાઇઝમાં લિથોટ્રિપ્સી કરવું એ યોગ્ય નથી હોતું અને એના માટે આપણા ડૉક્ટરની સલાહ સૂચન લેવી જરૂરી હોય છે. તો ફરીથી આવા અવારનવાર વિડીયો જોવા માટે મારી ચેનલ ESWLને તમે લાઇક, સબસ્ક્રાઈબ અને જોતા રહેજો. હું તમને આવનારા નવા સમયની અંદર મારા નવા વિડીયો મૂકતો રહીશ. જય શ્રી કૃષ્ણ.